બ્રાન્ડેડ કપડાં તમને બ્રાન્ડેડ નથી બનાવતા, બ્રાન્ડેડ કપડાં જે વ્યક્તિઓ પહેરે છે એના આધારે બ્રાન્ડેડ બને છે. Brand becomes a brand because of celebrities. જે વ્યક્તિઓ પ્રસિદ્ધ છે, કંઈક મોટું કામ કર્યું છે, પોતાના કાર્યક્ષેત્રમાં મોટી સફળતા મેળવી છે, પછી ગમે તે કાર્યક્ષેત્ર હોય, એના આધારે બ્રાન્ડ બ્રાન્ડ બને છે. વ્યક્તિના આધારે બ્રાન્ડ બ્રાન્ડ બને છે, બ્રાન્ડના આધારે વ્યક્તિ નથી બનતી. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી એક સૂટ પહેરેલો, પછી એ સૂટનું ઓક્શન થયું, એના લગભગ ચાર કરોડ ને ત્રીસ લાખ રૂપિયા ઓક્શનમાં આવ્યા. એ સૂટનું કાપડ બ્રાન્ડેડ નહોતું, પહેરનાર વ્યક્તિ બ્રાન્ડેડ હતા. એમ એસ ધોની, મહેન્દ્રસિંહ ધોની, એમનું પણ એક સૂટ ઓક્શન થયું અને એમણે કહેલું કે આ સૂટના ઓક્શનમાંથી જે પૈસા આવશે, મારે કોઈ અનાથ આશ્રમ હતું કે કોઈ ગરીબ બાલિકાઓ એટલે નાની દીકરીઓના ભણતરમાં એજ્યુકેશન માટેનું આ ફંડ છે, એવી કોઈક વાત હતી. એટલે કે આનું ઓક્શન જે પણ હશે એમાં જ જવાનું છે. અને એ સંસ્થાના બે ત્રણ આગેવાન મહિલા બહેનો પણ એ કાર્યક્રમમાં હાજર હતા કે તમે જે ચેક આપશો સીધો આ સંસ્થાના નામે જ લખવાનો છે. એ સૂટ પણ લગભગ બે સવા બે કરોડ રૂપિયે વેચાણું. અગેન એ કપડું બ્રાન્ડેડ નહોતું, પણ પહેરનાર વ્યક્તિ બ્રાન્ડેડ હતા. અને આપણા બ્રાન્ડેડ કપડાં હોય બધી ટોપ બ્રાન્ડ્સના, ચાર પેન્ટ, ચાર ટી શર્ટ, ચાર ટોપી, ચાર બૂટ ને ચાર સોક્સ ભેગા કરો એટલે બપોરે પેલા કપડાની સામે તગારું ને ડોલ આપે છે ને, એક ડોલ આપે નહીં, બપોરે આમ ફરતા હોય છે, ખ્યાલ આવ્યો નહીં? બપોરે ઘણી વખત બપોરે આમ બધા ફરતા હોય અને તમે એને જૂના કપડાં આપો ને એટલે તમને વાસણ આપે. હા કે ના? ખબર છે ને? એવા જોયા છે ને બધાને? એટલે એ પણ એક કામ છે that is part of India's unorganized economy and which is a huge, it is a part of a huge parallel economy. એટલે we are not denouncing the work. કામ છે એની ડિગ્નિટી આપણે ઓછી નથી કરતા. એ પણ એક કામ છે, એ પણ એક એ પણ પોતાની મહેનત કરે છે ને, એટલે કામનું ગૌરવ છે. પણ આપણે કહેવા માટેનો મુદ્દો શું છે કે આપણા બ્રાન્ડેડ કપડાં હોય ને તોય પાંચ પાંચ જોડી ભેગા કરીએ એટલે એક ડોલ આવે ખાલી બપોરે આમ બે વાગે. અને આ લોકોએ બ્રાન્ડેડ કપડાં નહોતા પહેર્યા, પહેરી રાખેલા હતા, જૂના હતા, તો પણ વ્યક્તિ બ્રાન્ડેડ હતા એટલે એની કિંમત બ્રાન્ડેડ થઈ ગઈ. This is the difference between values and valuables. મૂલ્યો અને મૂલ્યવાન ચીજો વચ્ચે આટલો ફેર છે.
દહીં શેમાંથી બને? દૂધમાંથી. છાશ શેમાંથી બને? દૂધમાંથી. Basically first is milk. મિલ્કમાંથી છાશ, મિલ્કમાંથી દહીં, બટર એ પણ મિલ્કમાંથી, પનીર પણ. આ બધાની બજાર કિંમત જુદી જુદી છે. Paneer, butter, butter milk, yogurt, આ બધાની માર્કેટ વેલ્યુ જુદી છે. બધા બન્યા છે શેમાંથી? દૂધમાંથી. એમ ભગવાને આપણને બધાને બનાવ્યા છે, બુદ્ધિ શક્તિ, હોશિયારી બધાને આપી છે, પણ આપણા બધાની કિંમત લોકોના હૃદયમાં જુદી જુદી છે, કારણ કે આપણે કેટલી વેલ્યુ આપણી લાઈફને એડ કરી છે એ પ્રમાણે લોકોના હૃદયમાં આપણી વેલ્યુએબલ ઊભી થાય. That is the difference between a value and a value system. આ જનરલ એક ચર્ચા પછી આપણે એકાદી વેલ્યુ સરસ ઉપાડીએ. એક સારી વેલ્યુ આપણા જીવનમાં આપણે ડેવલપ કરવી હોય તો એ કઈ છે જે is a mother of all values? તો અમારા ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ એક પણ દિવસ એવો બાકી નહીં હોય જ્યારે સંપ, સુહૃદભાવ અને એકતાની વાત ન કરતા હોય, કે માણસે જીવનમાં સંપ, સુહૃદભાવ અને એકતાની ભાવનાથી જીવવું જોઈએ. કે મારી મારા પરિવારજનો, મારા મિત્ર, મારા પડોશી, my friends, my social circle, એ બધા અમે સાથે એકબીજાના સહયોગથી, એકબીજાના સહારાથી, એકબીજાની સાથે સમય વિતાવવાથી, એકબીજાની સાથે કંઈક આપલે કરવાથી આનંદથી સારો સમય વિતાવીએ છે. એ લોકોનો સમય મારા આધારે સારો જાય છે, મારો સમય એમના આધારે સારો જાય છે. એવી એક ભાવના રાખીને પણ આપણે હાર્મનીની ભાવનાથી જીવવું જોઈએ. કોઈના પ્રત્યે તમે ઈર્ષા ભાવ રાખો કે એનું કંઈક, તો આપણી ઈર્ષા રાખવાથી એ વ્યક્તિનું ખોટું થતું નથી, એ ખબર છે ને? કોઈના પ્રત્યે ઈર્ષાને અદેખાઈ રાખવાથી એનું કંઈ જ ખોટું નથી થતું. તારો સમય, એનર્જી, કોન્સાઇન્સ, રિસોર્સિસ તારા ઓછા થાય છે ને બળે છે. It makes him no difference. હવે તમારા પડોશી ધારો કે મર્સિડીઝ ગાડી લાવે અને તમારી પાસે હુન્ડાઈ છે, ખાલી હું દ્રષ્ટાંત આપું છું. હવે તમે રોજ મર્સિડીઝને જોઈને ઈર્ષા કરો કે એને આમ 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 કરો, તો તને હુંડાઈનો આનંદ મરી જશે. એની કરતા એ શું રાખવાનું? એ એની બુદ્ધિ, એની આવડત, એની મહેનત, એનું પ્રારબ્ધ, એની ઉપર થઈ ભગવાનની કૃપા, એની એ મર્સિડીઝ ફેરવે છે. મારી મહેનત, મારું નસીબ, મારું પ્રારબ્ધ, મારી ઉપર ભગવાનની કૃપા, એનું હું હુંડાઈ ફેરવું છું. He is fine with his Mercedes, I am fine with my Hyundai. He is happy there, I am happy here. કેટલી શાંતિ રહે. તમે રોજ નેપિયન્સી રોડ ઉપર તમારો ટુ બીએચકે ફ્લેટ હોય, ગેલેરીમાંથી ધારો કે તમને અંતિલિયા દેખાતું હોય, તો દ્રષ્ટાંત આપું છું, ધારો કે તમારી ગેલેરીમાંથી અંતિલિયા સત્યાવીસ માળનું દેખાતું હોય અને તમે એમ કહો, યાર ક્યારે ક્યારે તારે કોઈ દિવસ ત્યાં પગ મૂકવાનો? બધા એક સાથે જોરથી બોલી ગયા. એ એમની મહેનતનું અને એમના પ્રારબ્ધનું છે. આપણો બી બી એચ કે ટુ આપણી મહેનત અને આપણે પ્રારબ્ધનો છે. આવી થોડીક ભાવનાઓ અને વિચારો જીવનમાં દ્રઢ કરવાના તો તમે છીછરાપણામાંથી બહાર આવી જશો. જે છીછરાપણું કહીએ ને, ભણેલા બહુ હોય હા, પણ છીછરાપણામાંથી બહાર આવવું બહુ અઘરું છે. એમાંથી તમે બહાર આવી જશો, થોડું બ્રોડનેસ આવશે લાઈફમાં, વિશાળતા આવશે અને સંપની ભાવના દરેક પ્રત્યે રહેશે. They are they, he is he, I am I, he is fine, I am fine, simple. એને જ્યારે જરૂર પડશે ત્યારે હું મદદ કરી લઈશ, મારે જ્યારે મદદ જરૂર પડશે ત્યારે હું એને ફોન કરીને મદદ માંગી લઈશ. બાકી એ એ છે, હું હું છું. જીવન આનંદથી. જો આવા વિચારોથી આપણી સમ સુહૃદ ભાવની એકતા ટકી રહે, નહીં તો ઈર્ષા ભાવ રહે, સ્પર્ધા ભાવ રહે, એનું કંઈ ખોટું થાય એવો પાછો વિચારો થાય, એની એનું ખોટું થાય એવી પાછી કંઈક આધ્યાત્મિક વિધિ કરાવે. બોલો, તું કઈ કક્ષાએ જઈને બેઠો અને કઈ કક્ષાએ તું નીચે ઉતરી ગયો અને અધ્યાત્મને તું ક્યાં કઈ સમજ્યો છો, એ વિધિ પાછી કરાવે. What nonsense. સંપની ભાવના હોય તો બધા સાથે રહી શકે અને આનંદથી રહી શકે. મુખ્ય મુદ્દો, મધર ઓફ ઓલ વેલ્યુઝ એ સંપ છે. એટલે અમારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજ અત્યારે સંપ, સુહૃદભાવ, એકતાની વાત કોઈ એક દિવસ બાકી નહીં હોય ત્યારે, એક પણ દિવસ બાકી નહીં રહેતો હોય એ કે ન કરતા હોય, કરે જ. તમે સંપથી સાથે રહેવાની ભાવના રાખો ને, તમે કેવા વાવાઝોડા સામે ટકી શકો. જીવનમાં દેશકાળ ખરાબ આવે તમે ટકી શકો, આર્થિક મંદી કે આર્થિક ખોટની સામે તમે ઝઝૂમી શકો, પરિવારના કોઈ એકાદ સભ્યનું અકાળે મૃત્યુ થયું એક્સિડન્ટથી, કેન્સરથી, તો તમે એ ઘાને ઝીલી શકો, કારણ કે સંપીને બધા સાથે રહો છો. એકબીજાની હૂંફ એકબીજાને રહે, એકબીજાને હાજરીથી એકબીજાને બળ મળે. અમેરિકામાં કેલિફોર્નિયામાં છે ને રેડવુડ ટ્રીઝ છે, પાંચ છ હજાર વર્ષ જૂના છે, દોઢસો ફૂટ, પોણા બસો ફૂટ, બસો ફૂટ, સવા બસો, અઢીસો ફૂટ સુધી ઘણા તો ઉપર જાય. એના થડ બહુ પહોળા છે. આપણા જેવા આમ પાંચ સાત માણસો આમ હ્યુમન ચેઇન કરીને ઊભા રહીએ ને તો એને બથમાં ના લઈ શકીએ, એટલા પહોળા. એક ટ્રંક તો એવું છે ને, એમાંથી એક મોટરવે કાઢ્યો છે આ લોકોએ, કે આ પાડી દેવું જાળીને કરતા વચ્ચે એક કાઢો તો એક કાર જાય.
હવે કેલિફોર્નિયા તો સેસ્મિક ઝોન છે, એટલે કે અર્થક્વેક પ્રોન ઝોન છે અમેરિકામાં. પેસિફિક વિન્ડ્સ સ્ટ્રોંગ આવતી હોય. એક પણ ઝાડ પડ્યું નહીં, પડ્યું જ નથી અત્યાર સુધી. આટલું હેવી મોટું, તે બધાને એમ થયું બાયોલોજીસ્ટને કે આમાં સંશોધન કરાય, આના મૂળિયા બહુ તાકાતવાળા હોવા જોઈએ અને બહુ ઊંડા હોવા જોઈએ. This is common sense. ખોદ્યું ને તો છ થી દસ ફૂટ જ ઊંડા મૂળિયા છે. હવે અઢીસો ફૂટ ઊંચું ઝાડ, બસો ફૂટ ઊંચું ઝાડ, બસો ગણો એટલે કેટલા માળ થયા? વીસ માળ. ચલો અઢાર તો ગણો. અઢારથી વીસ માળ ઊંચું બિલ્ડિંગ હોય, એનું ફાઉન્ડેશન પાંચ ફૂટ ચાલે મિનિમમ. રાઉન્ડ અબાઉટ કેટલું જોઈએ? હા, પંદર, અઢાર, વીસ ફૂટ સુધી જાય. વીસ ફૂટ જોઈએ. પાંચથી દસ જ ફૂટ મૂળ. અતિ આશ્ચર્ય લાગ્યું કે આ મૂળિયા તાકાતવાળા નથી, એટલા ઊંડા નથી, છતાં આ આટલો પેસિફિક સ્ટોર્મ સહન કરી જાય છે. અર્થક્વેક નાના મોટા આવતા હોય, બે, બે પોઈન્ટ ત્રણ, ત્રણ સુધીના રિચર સ્કેલ ઉપર, એ સહન કરી જાય છે. પછી સંશોધનમાં ખબર પડી કે દરેક ઝાડનું જે મૂળિયું છે ને, એ તમને એક બે ફૂટ સુધી પર્ટિક્યુલર ખબર પડે કે આ ઝાડનું છે. બે ફૂટ પછી તમને ખબર ના પડે કે આ ઝાડનું છે કે બાજુના ઝાડનું છે. ખબર પડી? They are intertwined. એકબીજા સાથે હળી મળી ગયા છે. એટલે નીચે એ લોકોની મજબૂતી વધી ગઈ. હજી આગળ સંશોધન કરવાનું બાયોલોજીસ્ટને મન થયું. They again went deep into their research. ત્યારે a fascinating thing came out કે નોર્મલી જેમ આપણે માણસો પૃથ્વી ઉપર સંસાધનો માટે ઝઘડીએ છીએ, એમ પૃથ્વીની નીચે દરેક વૃક્ષના મૂળિયા પણ એકબીજા સાથે પાણી અને મિનરલ્સ માટે ઝઘડે છે. આ બાયોલોજીસ્ટ કહે છે, એ સામાન્ય ઘટના છે. એટલે તમે પૃથ્વીની ઉપર રહો કે નીચે રહો, તમારે ઝઘડવાનું વૃત્તિ છે ને મૂળ તો આપણી. તો ત્યાં પણ એ ઝઘડો ચાલે છે. કેલિફોર્નિયાના redwood trees is the only species in the world where the roots, they don't fight for resources. The roots, they share resources. કેટલું મોટું સંપનું દ્રષ્ટાંત પૃથ્વી ઉપર ભગવાને મૂક્યું છે કે એ લોકોના મૂળિયા એકબીજા સાથે મિનરલ્સ એક્સચેન્જ કરે છે, પાણી એકબીજાને એક્સચેન્જ કરે. તારે થોડાક અત્યારે વધારે પાણીની જરૂર છે, તું થોડુંક પાણી લઈ જા. એટલે સેસ્મિક ઝોનમાં રહે છે, પેસિફિક સ્ટોર્મ્સ છે, આવી હાઇટ ને આવા તોતિંગ છે, મૂળિયા ઊંડા નથી, છતાં પણ બધા ટકી ગયા અને બધા સમૃદ્ધ થયા, લીલાછમ. એની એનું કારણ શું? સંપ. અને સંપ નહીં હોય ને તો આપણા વડલાઓ વડવાઓ એક કહેવત કહેતા કે સંપ ના હોય તો ઘરમાં ગોળા પણ સુકાઈ જાય. સંપ ના હોય તો ઘરમાં પાણીનો ઘડો પણ સુકાઈ જાય. પ્રમુખ સ્વામી મહારાજે એક વખત એનું વિવરણ કર્યું. તમે જોજો, અત્યારે તમને અર્થ પૂછે ને આ કહેવતનો, તો આપણને લગભગ કોઈને અર્થ ખબર નહીં હોય કે સંપ ના હોય તો ઘરના પાણીના ગોળા પણ સુકાઈ જાય, એનો અર્થ શું? પ્રમુખ સ્વામી મહારાજ એક વાર એનું વિવરણ કરેલું, ત્યારે અમને બધાને પહેલી વાર એ અર્થ ખબર પડી કે સંપ ના હોય ને એટલે ગોળામાંથી પાણી પી અને ત્યાંથી એ જતો રહે, ગોળો ધીમે ધીમે ખાલી થાય, બધાને એમ હોય કે હું શું કામ ભરું, બીજો ભરશે, એમ કરતા કરતા સુકાઈ જાય. એક સમય એવો કે એમાં પાણી જ ના હોય. એટલે સંપ ના હોય તો ઘરમાં ગોળાનું પાણી પણ સુકાઈ જતું હોય તો સમૃદ્ધિ પણ સુકાઈ જાય ને. અત્યારે સુપ્રીમ કોર્ટમાં એક કેસ ચાલે છે, મા અને બેટા વચ્ચેનો કેસ છે, Biological mother and biological son, અગિયાર હજાર કરોડનો કેસ ચાલે છે. માતા તરફથી જે વકીલ છે અને દીકરા તરફથી વકીલ છે એ લોકો બોમ્બેથી રેગ્યુલરલી અપિયર થવા માટે જાય છે અને પર અપિયરન્સ બંનેના વકીલો સાતથી આઠ લાખ રૂપિયા ચાર્જ કરે છે. બેયને મજા પડી ગઈ છે. દેશી ભાષામાં શું કહેવાય? મજા પડી ગઈ. બેયને મજા પડી ગઈ. કેમ? વારાફરતી બે મુદતો લઈને આવે. અહીંથી જવાનું સરસ ફર્સ્ટ ક્લાસમાં, પાછા આગલા દિવસે સાંજે જાય એટલે રાત ક્યાં રોકાય? ફાઈવ સ્ટાર હોટલમાં. બીજે દિવસે ત્યાં ગાડી, ડ્રાઈવર, આ તે બધું ગોઠવાય. અને કોર્ટમાં, સુપ્રીમ કોર્ટમાં તો ઘણી વખત મિનિટ્સ અને મિનિટ્સમાં નહીં, સેકન્ડ્સમાં કામ ચાલતું હોય. એટલે પંદર પચીસ સેકન્ડમાં મુદત લઈને આવતા રહે બહાર. એટલે બે જણાના આઠ આઠ લાખ ગોઠવાઈ ગયા. પાછું પંદર દિવસ પછી પાછું ફરી વખત ગોઠવવાનું. એ અલગ ચેપ્ટર છે. Biological mother and biological son, સગી મા અને દીકરા વચ્ચેનો કેસ ચાલે છે. તમને બધાને ઘણાને નામ મનમાં આવી ગયું હશે. અગિયાર હજાર કરોડનો કેસ છે. હવે પચાસ પચાસ ટકા લઈ લેતો સંપીને સમજીને. નહીં, I want the whole chunk or I want the major chunk. કોઈક દસ ટકા લઈને ઊભો થઈ જાય ને, અગિયાર હજાર કરોડના દસ ટકા એટલે શું? અગિયારસો કરોડ. અને ઘાટકોપરમાં રિયલ એસ્ટેટનું કામ ચાલુ કરે તો અગિયારસો કરોડ પોતાના, હા, માલિકીના અને ઇન હેન્ડ એ રિયલ એસ્ટેટમાં પડતો કેટલી તાકાતથી પડી શકે? જબરજસ્ત તાકાતથી મોટી માછલી સીધી કુવામાં પડે ને. દસ ટકા નહીં, હું આખી જિંદગી બળતો રહીશ અંતરમાં, આખી જિંદગીમાંથી આમાંથી કશું હાથમાં નહીં આવે તો તને તો છોડીશ જ નહીં. આ દુખી એટલે વેલ્યુએબલ્સના આધારે દુખી. અને એમાં વેલ્યુ સિસ્ટમ એપ્લાય કરે કે બોલ તારે શું જોઈએ છે? સિત્તેર ટકા જોઈએ છે, એસી ટકા જોઈએ છે, કે હા પંચ્યાસી લઈ જા, મને ખાલી પંદર ટકા આપે એટલે કાલથી હું શાંતિ મારો ધંધો ચાલુ કરી દઉં. હજાર કરોડમાં કેવો ધંધો થાય?
આ તાલીઓ પાડો છો ને, પણ આ તો અગિયાર હજાર કરોડની વાત છે, અગિયાર હજાર માટે પણ બોલાચાલી થઈ જાય છે. Yes or no? It is happening. એટલે વેલ્યુએબલ્સ પાછળ, એટલે મૂલ્યવાન ચીજો પાછળ આપણે જે ગાંડપણ છે ને, એટલે વેલ્યુ સિસ્ટમ ખોઈ બેઠા. અમારા ગુરુ હરિ મહંત સ્વામી મહારાજને જે સૌથી પ્રિય ગ્રંથ છે ભગવાન સ્વામિનારાયણની વાણી છે. ગ્રંથનું નામ છે પુરુષોત્તમ બોલ્યા પ્રીતે. એ ગ્રંથમાં જે સંપનું ચેપ્ટર છે ને, મહંત સ્વામી મહારાજને બહુ ગમે છે. એમની પર્સનલ બુકમાં તો એમણે કેટલી હાઇલાઇટર્સ ને અંડરલાઇન ને સ્ટાર ને માર્કિંગ કરેલા છે આ ચેપ્ટરમાં. એમાં ભગવાને એક સરસ વાત કરી છે. ભગવાન સ્વામિનારાયણે કહ્યું, જ્યાં સંપ હોય ત્યાં ભગવાનનો નિવાસ હોય. કેટલી તાકાત આવી ગઈ! સંપ એક વેલ્યુ છે અને ભગવાન આવી ગયા એટલે દુનિયાના કોઈ વેલ્યુએબલ્સની કમી તમારી પાસે રહે? કાંઈ ના રહે. બીજું વાક્ય અંદર છે, ભગવાન સ્વામિનારાયણ એવું બોલ્યા કે જે સુહૃદ થયો એ અમારો પ્રાણ થયો. આ પણ કેટલી મોટી વાત છે. જે સુહૃદ થયો એ અમારો પ્રાણ થયો. તો ભગવાને આપણને પોતાની પાસે રાખ્યા કહેવાય, તો પણ જીવનમાં કેટલો આનંદ રહે. એટલે સિત્તેર એસી વર્ષનું જીવન છે, કશું જ લીધા વગર આવેલા અને કશું જ લઈને જવાનું નથી. કશું જમાં શું શું આવી ગયું ખબર નથી લઈ જવામાં? તમે પેલી જે કેપ કરાવી હશે ને દાંતમાં, રૂટ કેનાલ, રૂટ કેનાલ કરાયા પછી જે કેપ મૂકી હશે ને, એમાં જે થોડો ગોળનો ભાગ હશે ને, એ પણ તમે મૃત્યુ પામશો ને એટલે પહેલા દરવાજો બંધ થશે રૂમનો, મોઢું પોળું કરીને પથ્થર કે હથોડી જે આજુબાજુ પડ્યું હશે ને, એમાંથી એક કેપ કાઢી લેવામાં આવશે કે આમે સળગાઈ દેવાનો તો આટલું હું કેમ નાખી દેવું, આટલી તારી કિંમત છે. બેંકનું, લોકરનું, તિજોરીનું તો જવાનું છે, રૂટ કેપના દાંતની કેપ પણ જવાની છે. તો શું ગાંડપણ કરે છે તું? What nonsense in life. Again, બુદ્ધિ શક્તિ આવડત પ્રમાણે પુરુષાર્થ કરીને સારું ધન કમાવવું એ મનુષ્યનું કર્તવ્ય છે, એની ના નથી. ના શેની છે? મૂલ્યોને નેવે મૂકીને કામ કરીને ધન કમાવું ને સમૃદ્ધિ અથવા પ્રતિષ્ઠા અને કીર્તિ કમાવવા તે. અને એ રીતે કમાયેલા ધન, સમૃદ્ધિ, પૈસા અને વૈભવમાં મેં જેમ કીધું એમ અગિયાર હજાર કરોડનો કેસ અથવા તો ઘણા બધાની પ્રતિષ્ઠાની પ્રતિષ્ઠા નીલામ થાય છે. જેણે જેણે ક્રિકેટના બોલ સાથે ચેડા કરે બધાએ ક્રિકેટ છોડવું પડ્યું, હા કે ના? જેણે જેણે બેંક સાથે ચેડા કરે બધાએ ભારત છોડવું પડ્યું. બે ત્રણ જણા લંડન છે, બે ત્રણ જણા કેરેબિયન આઇલેન્ડ છે, બધા પાછા આવશે. Tihar in Delhi is waiting with broad arms to hug them.
હાથ પહોળા કરીને તૈયાર બેઠું છે, જલ્દી આવે ને ભેટી પડું એને. It's with broad arms ready to hug. એ ખોટું લાંબુ ચાલતું નથી. એટલે કિંમત જીવનમાં વેલ્યુઝની છે. એટલે એક આ સંપની ભાવના રાખી. છેલ્લી પાંચ મિનિટમાં હવે હું પૂરું કરું છું. સંપની સાથે બીજી એક મોટી વેલ્યુ સિસ્ટમ છે, ભગવાનમાં શ્રદ્ધા. આ બે વેલ્યુઝની હું આ તમને આજે એટલે વાત કરું છું કે આ બે વેલ્યુઝમાં બાકીના વેલ્યુઝ એટલે કે સદગુણ માત્ર આવી ગયા. તમે સંપની ભાવનાથી વ્યક્તિઓ સાથે જીવો અને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા રાખો તો આ બે સદગુણોમાં દુનિયાભરના સદગુણોને તમારા જીવનમાં અને વ્યવહારમાં ખેંચી લાવવાની તાકાત છે. એટલી તાકાત શ્રદ્ધામાં છે. યુનિવર્સિટી ઓફ મિસોરી, કોલંબિયામાં એ લોકોએ એક સર્વે કર્યો કે what role religion and spirituality has in personal lives of people. Wide survey, more than eight to ten years of survey on more than five thousand people in two groups. પહેલું ગ્રુપ હતું કે જે લોકોને ભગવાનમાં શ્રદ્ધા નથી, કોઈ ધાર્મિક વિધિ વિધાન નહોતા કરતા. ફાઇન, આપણે એની જોડે કોઈ મતલબ નથી, દરેક વ્યક્તિ પોતાના વિચાર પ્રમાણે જીવે. પણ આ તો સર્વે જે થયો એની વાત છે. બીજું ગ્રુપ એવું હતું કે જે ભગવાનમાં કંઈ શ્રદ્ધા રાખતા હતા અને કંઈક ધાર્મિક વિધિ વિધાન નિયમિત કરતા હતા. Two groups. After wide survey, University of Missouri Columbia લખે છે, તમે એની વેબસાઇટ ઉપર જજો, I am quoting word to word and letter to letter. First sentence, religion and spirituality are must for rehabilitation settling. Rehabilitation rehabilitation settling એટલે શું? જીવનમાં દુઃખ આવ્યું, કંઈક ઝાટકો વાગ્યો, જીવનમાં કંઈક ફેલિયર આવ્યું, આર્થિક ખોટ ગઈ, near and dear one you lost it, એ જે તમને ઝાટકો લાગ્યો, દુઃખ લાગ્યું, એનું રિહેબિલિટેશન, તમારી જાતનું પુનર્વસન, એની માટે સૌથી મોટો ઉપાય શું છે? રિલિજન એન્ડ સ્પિરિચ્યુઆલિટી, ધર્મ અને અધ્યાત્મ. પછી બહુ જ સરસ વાત લખી છે છેલ્લે, સાંભળજો શાંતિથી. Religion and spirituality trains you to accept the situations that you are in. કેટલી સરસ વાત લખી છે. ધર્મ અને અધ્યાત્મમાં શું તાકાત છે? તમે જે સંજોગો અને પરિસ્થિતિમાં જીવો છો ને, એ સંજોગો અને પરિસ્થિતિને સ્વીકારી લેવાની શીખ તમને ધર્મ અને અધ્યાત્મ આપે છે. છે કે નહીં અગત્યનો મુદ્દો? નહીં તો રાત દિવસ ફરિયાદમાં જ ફરિયાદમાં, મને કોઈ બોલાવતું નથી, મારી સામે કોઈ જોતું નથી, મને કોઈ સાંભળતું નથી, આખો દિવસ. ઘણા તો કમ્પ્લેનિંગ. હા, man is born crying, he lives complaining and he dies unsatisfied. આ ત્રણ લાખ વાતમાં માણસનું જીવન આવી ગયું. Man is born crying, માનું બાળક જન્મ એટલે રડતું હોય. He lives complaining, ફરિયાદ કરતા કરતા જી, મને મળ્યું નહીં, મને કીધું નહીં, અમને પ્રસંગે બોલાયા નહીં, ના બોલાયા કઈ નહીં, ઘરે ખાઈ લેવાનું, બીજું શું.
બિચારા યંગસ્ટર્સને બહુ ઉપાધિ છે, ટીનેજર્સ અને યંગસ્ટર્સના બધાને ફોમો નામનો રોગ થાય ને, ડિજિટલ ડિઝીઝ છે આ, ફિઝિકલ ડિઝીઝ નથી, ડિજિટલ ડિઝીઝ છે. FOMO, fear of missing out. પાંચ ફ્રેન્ડ ભેગા થયા જોઈન્ટ ઉપર ને પીઝા ને આઈસ્ક્રીમ ખાધા ને ફેસબુક ઉપર પોસ્ટ મૂકીને, હા જોવે મને કેમ નહીં બોલાયો હોય, ગ્રુપમાં મેસેજ કેમ નહીં કર્યો હોય, અને આ નજીક જ હતા અમારા બિલ્ડિંગથી, આ આ છે ને પેલો લાલ ટી શર્ટ વાળો, આ એ એ એવો એ એવો જ છે, એ મને કાયમ નથી બોલાવતો, એને હું ગમતો જ નથી ગ્રુપમાં. એ વિચારો શરૂ થાય ને તો ટીનેજર્સ અને યંગસ્ટર્સને પણ સ્લીપિંગ પિલ્સ લેવી પડે છે અને રિહેબ સેન્ટર્સમાં જવું પડે છે. એટલે ફોમોની સામે જોમો મુવમેન્ટ ચાલી, J O M O, joy of missing out. એટલે શું, તમે બધા ભેગા થઈને પીઝા ને આઈસ્ક્રીમ ખાધા, મને ભૂલી ગયા અથવા તો ન બોલાયો, જો હું પણ ફોટા પોસ્ટ કરું, મેં પણ ઘરે ડાઇનિંગ ટેબલ પર બેસીને પપ્પા મમ્મી ભાઈ બહેન સાથે ખીચડીને ઢોકળા ખાધા. Be strong on your value system. Valuables તો ઓછા વધતા હોય. આ એક વેલ્યુએબલ કહેવાય ને કે ભાઈ મને મારા મિત્રો ના બોલ્યા, એક વેલ્યુએબલ મિસ થયું. સામે વેલ્યુ સિસ્ટમ સ્ટ્રોંગ રાખી કે મારું ફેમિલી, માતા પિતા ભાઈ બહેન દાદા દાદી સાથે બેસીને મેં પણ ઢોકળા ને ખીચડી ખાધા, સિમ્પલ. એના ફોટો હું પોસ્ટ કરવાના સામે, જો તમે મેં પણ આનંદ કર્યો. એ ફોમોની સામે જોમો. યુનિવર્સિટી ઓફ મિસોરીનો પહેલો મુદ્દો શું? Religion and spirituality trains your mind to accept the situations you are in. કેટલો મોટો વેલ્યુ સિસ્ટમ છે આ, કેટલો મોટો સદગુણ. બીજો મુદ્દો લખ્યો છે, Religion and spirituality teaches you the comfortability of dealing with any unseen, unwanted happening in life. જીવનમાં જે સંજોગો પ્રસંગો આવે છે જે તમારે નથી જોઈતા, ન બન્યા હોત તો સારું હતું, અયોગ્ય બન્યા છે, એની સાથે પણ કમ્ફર્ટ લેવલ તમને ધર્મ અને અધ્યાત્મ જલ્દી લાવી આપે છે. પરિસ્થિતિ નહીં બદલાય, એ કદાચ ધીમે ધીમે બદલાશે, પણ એ પરિસ્થિતિ સાથે કમ્ફર્ટ લેવલ એ ધર્મ અને વિજ્ઞાન તમને આપશે. અને ત્રીજો અને છેલ્લો મુદ્દો લખે છે, જેનાથી આપણે આ પ્રવચન પૂરું કરીએ, કે religion and spirituality prepares you for any eventuality in life. ધર્મ અને અધ્યાત્મમાં કેટલી તાકાત છે કે જીવનમાં કોઈ ઇવેન્ચ્યુઆલિટી, ભયંકર કોઈ ઘટના બની જાય, એની સામે પણ ઝઝુમવાની તાકાત તમને ધર્મ અને અધ્યાત્મ આપશે. બાકી એવા સંજોગો તમારા મોબાઈલમાં હજાર નંબર હશે ને, કોને ફોન કરવો ને પ્રશ્ન થશે. રેડ પડે ત્યારથી માંડીને જેલમાં જાઓ ત્યાં સુધી હજાર નંબર હશે, પણ કોને ફોન કરો? પાછું એ વખતે કોઈ ફોન નહીં ઉપાડે, કારણ મને અંદર લઈ લેશે પાછા.
એટલે આ ત્રણ વાતની તાકાત ધર્મ અને અધ્યાત્મમાં છે. એટલે આપણા સત્શાસ્ત્રો, આપણા મહાન સંતો, પ્રમુખ સ્વામી મહારાજને એક વખત પ્રશ્ન પૂછ્યો કે સમાજમાં ધર્મનો રોલ શું છે? જેટલો ટૂંકો પ્રશ્ન એટલો જ ટૂંકો ઉત્તર પ્રમુખ સ્વામી મહારાજે એમના આધ્યાત્મિક શાણપણામાંથી આપ્યો. અદ્ભુત જવાબ આપ્યો. પ્રશ્ન શું હતો? ધર્મનો સમાજમાં શું રોલ છે? પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા, ધર્મ તો સમાજનો પ્રાણ છે. ધર્મ તો સમાજનો પ્રાણ છે. એટલે આવા મહાપુરુષોનો અનુભવ છે, આપણા સત્શાસ્ત્રોની શીખ છે, વાસ્તવિક પરિસ્થિતિમાંથી પણ આપણે સમજી શકીએ છીએ અને આપણા વ્યક્તિગત જીવનના પ્રસંગોમાંથી પણ ઠોકરો ખાઈને પણ આપણને આ શીખ મળે છે કે જીવનમાં વેલ્યુઝ, સદગુણોની કિંમત વેલ્યુએબલ્સ, મૂલ્યવાન ચીજો કરતા વધારે છે. So thank you very much for patiently listening to me. All my prayers for you. અને આપણા સર્વેના જીવનમાં આ બધી વાતો દ્રઢ થાય પ્રાર્થના છે. આભાર.